અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે શનિવાર તારીખ બાવીસના રોજ વિજ્ઞાન અને ચિત્ર પ્રદર્શન યોજાયું. આ પ્રદર્શનીમાં વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી અને આધુનિક યુગમાં વિજ્ઞાનના મહત્વ પર ભાર મૂકી વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન પ્રદર્શનની શુભ શરૂઆત સુરત શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ ફિરોઝભાઈ મલેક, શાળાના પ્રમુખ નાઝુ ફડવાળા, પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ તથા અન્ય ટ્રસ્ટીગણ, સ્કૂલના શિક્ષકો દ્વારા રિબિન કાપી ખુલ્લું મુકાયું હતું. પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી અને સેકન્ડરી વિભાગના વિદ્યાર્થીઓએ વિજ્ઞાનના શિક્ષકો, ક્લાસ ટીચરના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન પ્રત્યેનો અભિગમ કેળવવા અવનવા મોડલના પ્રયોગો રજૂ કર્યા હતા. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન દિવસ કેમ્પ મનાવવામાં આવે છે, તેથી સમજ વિદ્યાર્થીઓને સ્કૂલમાં ઉપસ્થિત મહેમાનોએ આપી હતી. વિજ્ઞાન દિવસના જાણીતા વૈજ્ઞાનિક સીવી રમન દ્વારા આ ઇફેક્ટનું સંશોધન કરવામાં આવ્યું હતું, જેના લીધે દર વર્ષે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે. પરંતુ સ્કૂલ દ્વારા આજરોજ વિજ્ઞાન દ્વારા વિવિધ પ્રકારના બનાવેલા વિજ્ઞાનના મોડલ તૈયાર કરી વાલીઓની અને ઉપસ્થિત મહેમાનોને વિજ્ઞાનના વિવિધ મોડેલની વિસ્તારપૂર્વકની સમજ વિદ્યાર્થી દ્વારા આપી હતી. વાલીશ્રીઓએ પણ આ પ્રદર્શનનું ઉમળકાભેર મુલાકાત લઈ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનની થીમ પર વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પરફોર્મન્સ કરી વિજ્ઞાનની માનવ જીવનમાં અગત્યતાની સમજ આપી હતી, જેમાં વૈજ્ઞાનિક ગીત પર રજૂ કરવામાં આવ્યું હતું. ધન્ય હે જો વૈજ્ઞાનિક પરહિત મેં કામ કરે, માનવ કો દે સાધન દુનિયા મેં જો નામ કરે, ધન્ય હે જો વૈજ્ઞાનિક પરહિત મેં કામ કરે. આ કાર્યક્રમમાં સ્વાગતનું પ્રવચન શિક્ષિકા મારિયા કાનુંગા, આભાર વિધિ મોઇના રંગરેજ દ્વારા કરવામાં આવી હતી. આ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન શાળાના વિજ્ઞાનના શિક્ષકો દ્વારા આચાર્યના માર્ગદર્શન હેઠળ સમગ્ર સ્ટાફ, શિક્ષક સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.